હજીય લીલીછમ સીમ બાકી, કેમે ન ખૂટે ભરપેટ ખાધી. અલોપ થાશે હમણાં નિશામાં, ચાલ્યા ધણો સૌ ઘરની દિશામાં. પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે હજી પણ લીલીછમ સીમ બાકી છે. પેટ ભરીને ખાવા છતાં હરિયાળી કેમે કરીને ખૂટતી નથી. હમણાં રાતના અંધકારમાં ગાયોના ધણો અદૃશ્ય થશે અને સૌ ધણો ઘરની દિશા તરફ ચાલ્યા જશે. બપોર વેળા વડલા તળે ત્યાં વાગોળતા ઝોકુય ખાઈ લેતા. અસીમસી શાંતિ હસી રહી હતી, નસે નસે સીમ ધસી રહી હતી. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે ત્યાં બપોરના સમયે વડના ઝાડ નીચે ધણો વાગોળતા અને ઝોકું ખાઈ લેતા. અસીમ શાંતિ હસી રહી હતી અને નસે નસમાં સીમ આગળ વધી રહી હતી. ઘરે ગમાણે બમણે બગાઈયો, ને ભૂખની ઉઘડતી જ ખાઈયો. અંધારું આંખે મહી મેષ ઘૂંટે, બંધાઈ જઈને ઘડી માહી ખૂટે. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે ઘરે ગમાણમાં બગાઈઓ બણબણતી હતી ને કકડીને ભૂખ લાગી હતી. અંધારું આંખમાં કાજળ આંજે છે અને ગાયો ગમાણમાં જઈને થોડી વારમાં જ ખીલે બંધાઈ જાય છે. જ્યાં આંચળોમાં મુખ નાખ્યું વાછરડે, સારીએ તે સીમનું હીર ત્યાં દળે. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે વાછરડાએ જ્યાં આંચળોમાં મુખ નાખ્યું ત્યાં તો આખી સીમનું હીર દળદળવા લાગ્યું.